રાણાવાવના આધેડ સહિત 13 લોકો સાથે ઈસવીસન 1915માં કેશોદના કુકસવાડાના શખ્સે 2 કરોડ 91 લાખથી વધુની છેતરપિંડી કરી હોવાની એક વર્ષ પૂર્વે ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે સહ આરોપીને સુરતથી ઝડપી લીધો છે. રાણાવાવના વાડી પ્લોટમાં રહેતા અને સિદ્ધિવિનાયક એમ્પિરિયર નામની દુકાન ધરાવતા અશ્વિનભાઈ દેવજીભાઈ ભલસોડ નામના આધેડે ગત તારીખ 26/8/2023ના કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે કેશોદના કુકસવાડા ગામે રહેતો પ્રકાશ હેમરાજ પરમાર તે ભારત સરકાર મારફતે વિદેશી કંપની રોઝર એન્ડ થોમ્સન સાથે ઇરેડિયમ મેટલના જગ એટલે કે પોટનો સોદો કરે છે અને આ ધંધામાં અશ્વિનભાઈને રસ હોય તો ગોઠવી આપવા જણાવ્યું હતું. આથી અશ્વિનભાઈ રસ દાખવતા બીજા દિવસે પ્રકાશે અશ્વિનભાઈ તથા તેના જેવા અન્ય લોકોને 55,000 કરોડ રૂપિયા પોતાના ખાતામાં જમા છે, પરંતુ બધાએ ભેગા મળી મેમ્બર બનવા જોશે તેમ જણાવી અશ્વિનભાઈ ઉપરાંત અન્ય 13 લોકો પાસેથી 3 કરોડ જેવી રકમ પડાવી હતી. ત્યારબાદ પ્રકાશે જુદી જુદી સરકારી ઓફિસ અને બેંકના દસ્તાવેજ બતાવી દરેક મેમ્બરને 11-11 હજાર કરોડ મળશે તેમ જણાવી તે અંગેની કાર્યવાહી પેટે નાણાં પડાવી લઈ ગુજરાતમાં તથા બેંગ્લોર તથા અન્ય સ્થળોએ ફેરવ્યા હતા અને સરકાર સાથે વાતચીત ચાલુ છે તેવું વારંવાર જણાવી જુદા જુદા બહાના હેઠળ રૂપિયા પડાવ્યા હતા, પરંતુ એ તમામ કાગળો ખોટા હોવાનું બહાર આવતા તેઓએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ બનાવમાં પ્રકાશે સુરતના શૈલેષ ઉર્ફે ડેરી મધુભાઈ ભંડેરી, રહેઠાણ 245, શુભ ગ્લોબલ વિલેજ, બેલરાજ ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ ચાડિયાર, અમરેલી નામના શખ્સને અધિકારી તરીકે બોલાવી ભોગ બનનાર 13 લોકોને શીશામાં ઉતાર્યા હોવાનું ખુલ્યું હતું. આથી શૈલેષ ત્યાંથી નાસતો ફરતો હતો, જે પોતાના રહેણાંક મકાને વેલજા ગામ હોવાની એસઓજી સ્ટાફને બાતમી મળતા સુરતથી શૈલેષને ઝડપી લઈ પોરબંદર લાવ્યા હતા, જ્યાં તેણે ગુનાની કબૂલાત આપતા પોલીસે આગળની કાર્યવાહી માટે કમલાબાગ પોલીસને સોંપી દીધો છે. નિપુલ પોપટ, Porbandar Times.